બનાસકાંઠાના સરહદી પંથક થરાદ, વાવ અને સુઈગામમાં મેઘરાજાએ વિરામ બાદ ફરી ધમાકેદાર એન્ટ્રી કરી છે. મોડી રાત્રે પડેલા 32 મીલીમીટર વરસાદને કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેનાથી ક્યાંક ખુશી તો ક્યાંક ગમનો માહોલ જોવા મળ્યો હતો. થરાદમાં ગણેશ સોસાયટી, આશાપુરી વાસ અને એસટી ડેપો સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકો અને રાહદારીઓને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો. આ વિસ્તારોમાં પાણીનો ભરાવો રોજિંદી અવરજવરને પણ અવરોધી રહ્યો છે. સરહદી પંથકના ખેડૂતો ઘણા દિવસોથી વરસાદની રાહ જોઈ રહ્યા હતા. હવામાન વિભાગની આગાહી મુજબ છેલ્લા 2 દિવસથી ધીમી ધારે સતત વરસાદ ચાલુ રહેતા ખેડૂતોમાં ભારે ખુશીનો માહોલ સર્જાયો છે. આ વરસાદ ચોમાસુ પાક માટે અત્યંત ફાયદાકારક સાબિત થશે તેવી આશા સેવાઈ રહી છે. જોકે કેટલાક વિસ્તારોમાં વધુ વરસાદને કારણે પાકને નુકસાન થયું હોવાના અહેવાલો પણ મળી રહ્યા છે, જે ખેડૂતો માટે ચિંતાનો વિષય છે. સમગ્ર બનાસકાંઠા જિલ્લામાં વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે તંત્ર દ્વારા પાણીના નિકાલની યોગ્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે, જેથી નીચાણવાળા વિસ્તારોમાં લોકોને હાલાકી ભોગવવી ન પડે.